હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાનમાં છઠ્ઠું ચેપ્ટર સજીવોમાં શ્વસન, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો છઠ્ઠું ચેપ્ટર સજીવોમાં શ્વસન, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. પેલું, દોડની સ્પર્ધાના અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? તો રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા વધારે ખોરાક, ગ્લુકોઝના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. બીજું, જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી કરો. તો જારક અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતા નીચે મુજબ છે, જેમાં સમાનતા જારક શ્વસન અને અજારક શ્વસન એમ બંનેમાં ખોરાક ગ્લુકોઝના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે. આ વખતે બંનેમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. બીજું, જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રક્રિયાઓ સજીવ શરીરના કોષમાં થાય છે. સમાનતા. હવે અસમાનતા. જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ખૂબ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સિવાયના તમારે Ved Digital Education નામની એપ્લિકેશન, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, તો ત્યાંથી તમે એપ્લિકેશન, હમણાં હું તમને સમજાવું કઈ રીતે, તેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, એકમ કસોટી, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, હવે ટૂંક સમયમાં જે પરીક્ષા આવી રહી છે તે પરીક્ષાના પેપરો, અસાઇનમેન્ટ, બરાબર, જિલ્લા પ્રમાણેના પેપરો, આ બધું જ તમને Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ઓપન થશે એટલે મોબાઈલ નંબર તમારા મમ્મી પપ્પાના ઉમેરી સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે જે તમે નાખશો તો ત્યાંથી તમે વિદ્યાર્થી મિત્રો પેડ કોર્સમાં જુદા જુદા ધોરણ પ્રમાણેના પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયોમાં તમારું ધોરણ પસંદ કરી વિષય વાઇઝ પાઠ વાઇઝ વિડીયો જોઈ શકશો.
ત્રીજું, જ્યારે આપણે ક્યારેક ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે છીંક આવે છે? તો શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં ધુમાડો, પરાગરજ, ધૂળના રજકણો વગેરે હોય છે. આવી હવા નાસિકા કોટરમાં પસાર થાય છે ત્યારે તેના વાળમાં ભરાઈ રહે છે, પરંતુ કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકા કોટરમાં પસાર થઈ જાય છે. પછી આગળ જતા તે અંત્ય ગૃહામાં અંજપો પ્રેરે છે. પરિણામે આપને છીંકો આવે છે. છીંકો દ્વારા આ બધો કચરો ધક્કા સાથે બહાર નીકળે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. આમ આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે વારંવાર છીંક આવે છે. ચોથું, ત્રણ કસનળી લો. ત્રણેયને 3/4 પાણીથી ભરો, એટલે કે પોણી પાણીથી ભરવાની છે 75%. તેને એ, બી અને સી થી નોંધો. કસનળી એમાં ગોકળ ગાય, કસનળી બીમાં વનસ્પતિ અને કસનળી સીમાં ગોકળ ગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ કસનળીમાં CO2 નું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? તો કસનળી એમાં CO2 નું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે. કારણ કે કસનળી એમાં ગોકળ ગાય છે, તે શ્વસન ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે, જે કસનળી એમાં ભરેલા પાણીમાં ઓગળી દ્રાવણ સ્વરૂપે રહેશે. કસનળી બીમાં વનસ્પતિ છે, તે શ્વસન ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંને કરે છે. આથી શ્વસન દ્વારા મુક્ત થયેલ કાર્બન ડાયોક્સાઇડ તેની જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી બીમાં સૌથી ઓછો કાર્બન ડાયોક્સાઇડ દ્રાવણ સ્વરૂપે હશે. જ્યારે કસનળી સીમાં ગોકળ ગાય અને વનસ્પતિ બંને છે, આથી તેમાં ગોકળ ગાયે ઉચ્છ્વાસમાં મુક્ત કરેલ કાર્બન ડાયોક્સાઇડ વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી સીમાં ગોકળ ગાયે ઉત્પન્ન કરેલ CO2 કરતા ઓછો CO2 રહેશે. આમ ત્રણેય કસનળીની પરિસ્થિતિ જોતા કસનળી એમાં CO2 નું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે. પ્રશ્ન 5, સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, વંદામાં હવા શ્વસન છિદ્રો દ્વારા શરીરની અંદર પ્રવેશે છે. બીજું, ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં લેક્ટિક એસિડનો ભરાવો થાય છે. ત્રીજું, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર કેટલો હોય છે? 15 થી 18. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચે તરફ જાય છે. કોલમ 1 અને કોલમ 2 માં આપેલી વિગતોને સાથે જોડો. ઈષ્ટ તો આથવણ દરમિયાન આલ્કોહોલ ઉત્પન્ન કરે. ઉરોદર પટલ ઉરસ ગૃહા. ત્વચા દ્વારા શ્વસન કોણ કરશે? અળસિયું. પર્ણ પર્ણરંધ્ર દ્વારા. માછલી કેવી રીતે શ્વસન કરશે? તો કે પોતાના ઝાલરો દ્વારા. દેડકો ફેફસા અને ત્વચા બંને દ્વારા શ્વસન કરે છે.
ચલો, સાચા વિધાનમાં ટી અને ખોટા વિધાનમાં એફ સામે નિશાની કરો. તો ભારે કસરત દરમિયાન વ્યક્તિનો શ્વસન દર ઘટે છે, એફ. વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને માત્ર રાત્રે જ દરમિયાન શ્વસન કરે, ખોટું. દિવસ દરમિયાન પણ શ્વસન કરે જ છે. દેડકામાં ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે, ખરું. માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે, ખોટું. શ્વાસ દરમિયાન ઉરસ ગૃહનું કદ વધે છે, ખરું. આઠમું, નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રને લગતા શબ્દો છુપાયેલા છે. આ શબ્દો કોઈ પણ દિશામાંથી હોઈ શકે છે, ઉપર, નીચે કે સીધા પણ હોઈ શકે, ત્રાંસા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લગતા શબ્દોનું અંગ્રેજી શોધો. ચોરસની નીચે તમને ચાવી આપવામાં આવેલી છે. જો મિત્રો, આડી ઊભી લાઈન હોઈ શકે, બરાબર? તમારે આવી રીતે બોક્સ કરી દેવાના છે. ચલો, કીટકની હવાની નળી, ઉરસ ગૃહની આજુબાજુ કંકાલ, જો ઇંગ્લિશી નામ લખેલું છે. ઉરસ ગૃહના તળિયે આવેલ સ્નાયુઓ, પર્ણની સપાટી પર આવેલા નાના છિદ્રો, કીટકોમાં શરીરની બંને બાજુએ આવેલા છિદ્રો. તમને જો પરીક્ષામાં કોઈ પૂછવાનું નથી હો ભાઈ. આ મનુષ્યમાં આવેલ શ્વસનાંગ, જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે એક અજારક સજીવ, શ્વાસ નળી ધરાવતું એક સજીવ. નવમું, પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે, તો બી જવાબ, વ્યક્તિ માટે ઉપલબ્ધ હવાનું પ્રમાણ હોય છે તે જમીનની હવા કરતા ઓછું હોય છે એટલા માટે. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે અહીંયા પૂર્ણ થાય છે. સ્વાધ્યાય, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, આ બધાની પીડીએફ તમને ક્યાંથી મળશે? તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.